નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજારભાવ જાણવા મળે સૌથી પહેલાં.
કપાસ 1240થી ઊંચા ઊંચા 1570, જીરું 3640થી ઊંચા ઊંચા 4860, મગફળી ઝીણી 720થી ઊંચા ઊંચા 1180, મગફળી જાડી 620થી ઊંચા ઊંચા 1260, ચણા 1110થી ઊંચા ઊંચા 1260, ઘઉં 570થી ઊંચા ઊંચા 630, રાયડો 860થી ઊંચા ઊંચા 860, મગ 1380થી ઊંચા ઊંચા 1740, એરંડા 1180થી ઊંચા ઊંચા 1270, ધાણા 810થી ઊંચા ઊંચા 1610, ડુંગળી 131થી ઊંચા ઊંચા 861, લસણ 2610થી ઊંચા ઊંચા 5710, સોયાબીન 631થી ઊંચા ઊંચા 891, કલંજી 1180થી ઊંચા ઊંચા 2880, વટાણા 1130થી ઊંચા ઊંચા 2640, મરચાં 600થી ઊંચા ઊંચા 800.
અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજારભાવ જાણવા મળે સૌથી પહેલાં.